ભરૂચ શહેરના દહેજ બાયપાસ રોડ પર મેપકો ચોકડીથી શ્રવણ ચોકડી સુધીના માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. એક તરફ બ્રિજની કામગીરી ચાલી રહી છે તો બીજી તરફ અહીંનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. એટલું જ નહીં, બિસ્માર માર્ગની સાથે સાથે ટ્રાફિક જામની પણ વિકટ સમસ્યાથી આસપાસની સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે ટ્રાફિક જામની સમસ્યાને ભૂતકાળ બનાવવા માટે તંત્ર દ્વારા વાયદા કરાયા છે, પરંતુ ચોમાસા દરમિયાન આ વિસ્તારના લોકોનું બહાર નીકળવું પણ મુશ્કેલ બનતું હતું. તેવામાં સમય સાથે વિકટ બની રહેલી સમસ્યાનું નિરાકરણ લાવવા બાયપાસ રોડ પર આવેલ મીરાંબિકા સોસાયટી ખાતે અત્યંત અગત્યની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ વિવિધ સોસાયટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રોષે ભરાયેલા સ્થાનિકોએ નેતાઓ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી હતી.
એકચ્યુઅલી અમારે ઇન આઉટની એક જ એક્ઝિટ છે. એ અમારે ઘરની બહાર કેવી રીતે જવું એ અમને ઘણી તકલીફો છે. એ એમાં આવેલી આપણે એક એક તો ફ્લાયઓવરનું કામ શરૂ કર્યું છે, ત્યાં બાજુમાં અમને સર્વિસ રોડ પણ નથી આપેલું, જે અમારી માટે ખાલી અમારી પાસે ખાલી એક જ માર્ગ છે અને અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. તો અમારી સોસાયટીમાં આવેલા જેટલા બી મેમ્બર્સ છે, નોકરિયાત જતા વ્યક્તિ, સ્કૂલો જતા છોકરાઓ તથા કોઈ મરણ પણ પામે તો બી અમારી પાસે એક જ રસ્તો હોવાને કારણે ટ્રાફિકના લીધે અમે એ બધું રૂટિંગ અમારું ખોરવાઈ ગયેલું છે, જેના કારણે અમે સરકારશ્રીને
અમે લોકલાડીલા આપણા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સાહેબને રજૂઆત કરેલી છે ને એમને આ પ્રશ્નોનો નિકાલ વહેલી તકે આવે એવું એમને અમને બાંયધરી આપેલી છે, જેથી અમને રોડનું કામ પણ ચાલુ રહે, અમને આજુબાજુની સોસાયટીઓના સભ્યોને એ રોડ રોડ સર્વિસની ફેસિલિટી બી મળે ને બધું એને બધું સારી રીતે સચવાઈ રહે ને કોઈ એમાં એક્સિડન્ટનો ભય પણ ના રહે એવું પણ અમને લાગે કે જેથી અમને બધાને સવલત ને ફેસિલિટી મળે ને સહકાર આપવા વિનંતી એમાં.
સહકાર આપવા વિના.